એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુવતીની છેડતી મામલે જૂની અદાવત ધ્યાને રાખી પથ્થરમારો થતા ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું. ઈડર તાલુકાના ગુજરવા ગામમાં બે સમાજોના સૌથી વધુ ટોળા સામે રાયોટિંગ હેઠળ ગુનો નોંધાયો. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ગુજરવા ગામમાં શુક્રવારની રાતે નાની બાબતને લઈ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. યુવતીની છેડતી મામલે જૂની અદાવતને ધ્યાને રાખી બંને સમાજના ટોળા સામસામે આવી ગયા હતા. નાની બોલાચાલી પથ્થરમારા સુધી પહોંચી જતા ગામમાં અજંપાભરી સ્થિતિ જોવા મળી રહી હતી. ગુજરવા ગામમાં બે સમાજો વચ્ચે થયેલી મારામારી તેમજ પથ્થરમારાને પગલે સમગ્ર ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. શુક્રવારની મોડી રાત્રે બે સમાજો વચ્ચે એક સમાજના યુવકે અગાઉ એક સમાજની યુવતીની છેડતી કરી હોવાની જૂની અદાવત ધ્યાને રાખી બીજી સમાજના યુવકને ઠપકો આપવા પહોંચેલા ટોળાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા સમજૂતીનો મામલો પથ્થરમારામાં ફેરવાયો. લાકડીઓ તેમજ પથ્થરમારાને પગલે એક ઇસમને માથાના ભાગે તેમજ હાથના ભાગે ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ઈડર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. જોકે મોડી રાત્રે ઈડર તેમજ વડાલી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવી મામલો શાંત પાડ્યો, જ્યારે પથ્થરમારો કરનાર ઈસમોને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. મોડી રાત્રે ઈડર વડાલી પોલીસ મથકોનો પોલીસ કાફલો મોટી સંખ્યામાં ગુજરવા ગામમાં ખડકી દેવામાં આવ્યો છે. ગામમાં બંને સમાજો વચ્ચે ફરીવાર કોઈપણ પ્રકારની ઘટના ન ઘટે તેને લઈ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. જોકે ઈડર પોલીસ મથકે સામસામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં એક સમાજના અગિયાર તેમજ અન્ય સમાજના ત્રણ લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમજ બંને સમાજો સામસામે સૌના ટોળા વિરુદ્ધ રાયોટિંગ હેઠળ ગુનો નોંધી અન્ય આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. હાલના સમયે બે સમાજો વચ્ચે બનેલી પથ્થરમારાની ઘટનાને પગલે પોલીસ પણ સમગ્ર ઘટનાને લઈ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. જ્યારે નાની બાબતે બોલાચાલી બાદ સામસામે જૂથ અથડામણને પગલે ગામમાં અજંપાભરી સ્થિતિ જોવા મળી રહી છે. સાથોસાથ ગામમાં બંને સમાજોના લોકોને ભેગા થવા માટેની પોલીસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રિપોર્ટર દુર્ગેશ જયસ્વાલ, સાબરકાંઠા.